તમ નિજ મૂર્તિ ચિંતકા નામ અધિક શ્વેત મનોહર પ્રકાશૈરધિદર્શિત રમ્ય દિવ્ય રૂપમ ભગવંતમ તમહમ હરિ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. નિજ મંદિરમાં બિરાજતા આરાધ્ય ઈષ્ટદેવ વાલા વાલા સ્વામિનારાયણ ભગવાન, મંદિરના પ્રેરક, મહોત્સવના પ્રેરક ગુરુતુલ્ય પૂજ્ય ભક્તિ જીવનદાસજી સ્વામી, ગુરુતુલ્ય પૂજ્ય ધોરાજી નિવાસી સદગુરુ સ્વામી શ્રી મોહન પ્રસાદદાસજી સ્વામી, અમારા ખાસ સ્નેહ મિત્ર વ્યાસપીઠને દીપાવતા એવા પૂજ્ય શ્રીજી પ્રિયદાસજી સ્વામી, ગુરુતુલ્ય પૂજ્ય મોરબી મંદિરથી પધારેલા એવા પૂજ્ય સદગુરુ સ્વામી પ્રેમ સ્વામી વગેરે બ્રહ્મનિષ્ઠ સંતો, બધાય ભક્તોને જાજા કરીને જય સ્વામિનારાયણ. મેં તો જો સ્વામી ના પાડી તો પ્રવચન, મેં એટલા બધા મોટા મોટા સંતો છે ને મેં કીધું મને ક્યાં વચ્ચે લ્યો છો? આ બધા જો ને કેવડા મોટા સંતો. વાલા ભક્તજનો, જીવનની અંદર ક્યારેક કોઈક એવી પળ હોય છે, કોઈક એવો સમય હોય છે કે આપણા જીવનની અંદર કોઈક સતપુરુષને રાજી કરવાની આપણા જીવનમાં તક મળતી હોય છે. અને તક ઉપર જ્યારે જીવાત્મા કામ કરતો હોય છે ને ત્યારે જીવાત્માનો છેલ્લો જન્મ થઈ જાય છે. ચરાડવા મંદિરની અંદર સદગુરુ ગોપાલચરણ સ્વામી હતા મૂળીમાં. એ ગોપાલચરણ સ્વામી એક વખત છપૈયા જતા હતા અને કડીના છોટાલાલભાઈ ગાડી હકાવતા હતા. રસ્તામાં ગાડીને પંચર પડ્યું અને છોટાલાલભાઈને તાવ આવેલો, એના કારણે સ્વયં સ્વામી પંચર ટાયર બદલાવતા હતા. એમાંથી એક શીખ ટ્રક લઈને નીકળ્યો અને શીખ જ્યારે ટ્રક લઈને નીકળ્યો એટલે એને એમ થયું કે અમારા ગુરુ નાનકે એટલું અમને કહ્યું છે કે સંતોની સેવા કરજો. એટલે તત્કાળ એને ત્યાં જઈ ટ્રક સાઈડમાં કરીને નીચે ઉતરીને સ્વામીને કે લાવો બાબાજી, હું તમારું ટાયર બદલી આપું. સ્વામી એને પાનું આપી અને શીખે ટાયર બદલી આપ્યું ને સ્વામી ખૂબ રાજી થઈ ગયા. સ્વામી કે માગ માગ તારે શું જોઈશ? તો ઓલો કહે છે મારે કાંઈ જોતું. સ્વામી કે નહીં માગ, શું જોઈશ? તો કે કાંઈ નથી જોતું. તો કે જા તારો અંધકાળ આવશે ને ત્યારે ભગવાન સ્વામિનારાયણને લઈને હું તેડવા આવીશ, તેડવા. ક્યાંય માળા ફેરવા ગયો, દંડવત પૂજા કરવા ગયો, પણ એક સતપુરુષને ખાલી ગાડીનું ટાયર બદલાવી આપ્યું અને એટલામાં જીવાત્માનું કલ્યાણ થઈ ગયું. તો નીતિનભાઈ તમે કેટલા ભાગશાળી કે આવા મોટા સતપુરુષના વચને કરોડો લાખો રૂપિયાની સેવા કરીને આવા મંદિરના નિર્માણ કર્યા.
તો બસ વિશેષ તો મારે કહેવું નથી, કારણ કે પૂજ્ય સ્વામીના જીવન વિશે અમારા ગુરુ ઘણી વખત અમને કહેતા હોય છે. જ્યારે પ્રથમ જ્યારે અમદાવાદમાં સ્વામી આવેલા અને ત્યારે અમારા ગુરુ એક પ્રસંગ સ્વામીના જીવનનો કહેતો હતો, કીધેલો અમને આજ યાદ આવે. એમ કહેતા અમારા ગુરુ કે કે સ્વામીની જ્યારે બાપુનગર મંદિરમાં આવેલા ઠાકોર જમાડવા માટે, ત્યારે સ્વામીના જીવનનું જે નિસ્વાદીપણું કે સ્વામી જમવા બેઠા અને પછી પૂછું મેં જમાડી લીધા, પછી સ્વામી ખારું ખાટું તીખું બરોબર હતું ને, એટલે એટલો શબ્દ નીકળ્યો સ્વામીના મોઢામાંથી કે ભગવાન જમી ગયા પછી ખારું ખાટું તીખું હોય શું? કે આવા નિસ્વાદી પુરુષની જેને સેવા કરવાની તક મળી એના બહુ મોટા ભાગ્ય છે. વિશેષ સમય નથી લેતો. યજમાન પરિવારોને ભક્તો જેણે જેણે સેવા કરી છે એને ભગવાન તન મન ને ધનથી ખૂબ સુખી કરે એવા અમારા ગુરુ વતી સુરતમાં બિરાજતા એવા નારાયણ મુનિદેવના ચરણોમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું. બોલો સ્વામિનારાયણ ભગવાન.